તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત. મસ્ત આપણે રેડી થઈ જશે મિત્રો. મસ્ત દાંતણને એવું કરી લીધું છે, મોઢું ફ્રેશ કરી દીધું છે, ચા પી લીધી છે. ફક્ત ને ફક્ત હવે નાહવાનું બાકી છે, તો ગરમા ગરમ પાણી તૈયાર થાય એટલે મિત્રો નહીં કાઢીએ. આપણે રાત્રે હતા મુન્ને અને મમ્માના ઘેર ડીગીબેનના, અને મિત્રો રાતે લગભગ અગિયારથી બાર વાગે આપણે ઘરે આવ્યા હતા ડીગીબેનને લઈ. એ ડીગુ, શું કહું હો? આજે ફોન જોવા હાલું ને, ફોન જોવા હળો. બોલો હળો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. નાસ્તો કરવો હો કે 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 મેગી ખાઈએ?
મેગી ખાઈએ.
મુકાવ ડુંગી લાવી છેલ્લી બધી ભેગી કરીએ, લેવાની રહી લઈ જો, મોકલાવું મારા વાલા, ચાર પાંચ છ પાંચ મોકલાવું.
મારિયો
હું તાઈએ ડુંગી. ઓહો ભાઈને કાલનું હદનાનું કટ્ટું લાઈ કટ્ટું છે, ટોલું ભરીને લાવીને નાખ્યું છે. ટ્રેક્ટરનું એ બધું મારી નાખ્યું છે અને બીજી ખેતરમાં ચૂંટવાનું એ કામકાજ ચાલુ છે. હવે પૂરી થવા આવી ગઈ છે. જોઈ લો, ટાટી આમ નાખી હતી. ગબ્બરને આવી જાય દીનો દીના. લગભગ મિત્રો ત્રણસો અઢીસો ત્રણસો મણ ડુંગળી અત્યારે હાલમાં પડી રહી સ્ટોકમાં, પણ અત્યારે આપણે અલ્કેશ આવે છે એટલે દીનોને બધા કટ્ટો ભરવાનું ચાલુ કરી દઈએ. કટ્ટો કાલ ખૂટે તો મંગાવી દીધો હું. તો લગભગ અત્યારે પચાસ હો પચાસ હો જેવો કટ્ટો ભરી દઈએ ને જો તો હાલવાનો છે ઘણી રવાના કરી દઈએ. બાકી તો કોઈ પણ મિત્રોને જોતી હોય તો કમેન્ટ કરી દેજો. અને ભાવ તમે પૂછતા હતા તો ભાવ વીસ કિલોનો ચારસો રૂપિયા ભાવ છે, રિઝનેબલ ભાવ જે ચાલે છે એ. આપણે કોઈ વધારે લેવાના નહીં કોઈને. મારી મહેનતનો પૈસો માગું છું મિત્રો, તો કમેન્ટ કરી દેજો લેવી હોય. બાકી તો બન્યા રહેજો આગળ વિડીયોમાં, મળીએ. હજી કટ્ટો ભરવાનો બાકી છે મિત્રો. હાલ વેપારનો નવો સ્ટોક ભરવાનું ચાલુ થઈ ગયું છે. મણ મણનો છે આજે, વીસ વીસ કિલોનો, તો લગભગ ત્રીસ કટ્ટો ભરવાનો એક મણનો ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. વધતા મિત્રો આ તો કોટો છે આપણો. પેલો રહે ચાલીસ કિલોનો ભરીને મેલ્યો અને અરે વીસ કિલોનો ભરાય, કારણ કે અત્યારે આપણે હાલવાનો હોય એટલા માટે. તો ફટોફટ મિત્રો એ ભરી દઈએ. પછી બીજું એક મોટી મોટી ડુંગળી આવડી ભરવાનો ઓર્ડર આવ્યો છે.
એ બે મણ આપવાની છે આપણે, મોટી મોટી જ. બીજા બધા નાની નાની માગે, કોઈ મોટી મોટી માગે. તો મિત્રો, આપણો નાવા બેસવાનું કરીએ છીએ. મસ્ત હવે નહીં ધોઈને ફ્રેશ થઈ ગઈ એટલી ગોળા કટ્ટો ભરાઈ જાય, પછી પોકાડી દઈએ. તો મિત્રો, મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જઈએ છીએ, તૈયાર થઈ જઈએ છીએ અને એક ચાલીસ કિલોનો ઓર્ડર આવ્યો છે તો હોમ ડિલિવરી કરવા જઈએ છીએ, કારણ કે આપણા નજીક છે એટલા માટે. બાકી દૂર હોય તો કોઈ હોમ ડિલિવરી કરવા જાવ નહીં, જંત્રાલ જ આપવાની છે આપણે. જય ગોગા ડાબાએ એમનો ફોન આવ્યો હતો. તો મિત્રો, ચાલીસ કિલોનું મસ્ત મોટું મોટું હોટલ ઉપર વાપરવા માટે મોટી મોટી ડુંગળી ખોડી ખોડીને કટ્ટું ભર્યું છે, એમને એવું કહેવું હતું એટલે તો એ હાલતા આવીએ. પાછી બાકી આપણે ચામુંડા હોટલે છેલ્લો વેપાર છેલ્લો વેપાર થયો ના થયો જોતા આવીએ. નવો કટ્ટો ત્યાં ઉતારે જેવો હોય તો ત્યાં ઉતારતા આવીએ અને સ્ટોક જોતા આવીએ. બાકી તો જેવું છે, મેળ આવશે તો પછી કાલથી ટ્રેક્ટરમાં વેપાર ચાલુ કરી દઈશું. બાકી ડુંગળીનો વેપાર મિત્રો પૂરો કરી દેવાનો છે ટૂંક જ સમયમાં, તો આગળ બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બાર અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં બનાવ્યું છે આપણે ભીંડા અને ડુંગળીનું મિક્સ શાક છે. બાકી તો મિત્રો, અમે બનાવ્યા હતા હવારાનું મરચું, ઘઉંની રોટલીઓ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી જઈએ આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મેળ આવશે તો એકાદ બે કટ તમને પણ બતાવવાની કોશિશ કરશું. એ ડીકુ, કોણ લાવ્યું વેફર? વેફર કોણ લાવ્યું? તો મિત્રો, અત્યારે વાગ્યો છે દોઢ અને હવે આવી જાય છે શૂટિંગમાં. શૂટિંગ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આપણો કટ નહીં તો આપણે ગાડીમાં બેસી રહ્યા છીએ. મોમા એવાનું કટ ચાલુ છે, કારણ કે ડિસ્ટર્બ થતું એટલે આપણે ગાડીમાં આવીને બેસી ગયા. બાકી તો બતાવો. તો મિત્રો, અમુક સબસ્ક્રાઈબર મિત્રો છે એ આવી ગયા છે આઈકન શૂટિંગ જોવા માટે.
વીસ હજાર મેળા ગોદડામાં.
વીસ હજાર નો સવાલ નહીં.
તાણ
એટલે તારી મમ્મી ખરા ને જોવા છે ને મને એટલે કાર ઝાડ થઈ જાય છે.
એ તો હમણાં વીસ હજાર નું બંડલ બતાવશો એટલે ખુશ.
ભોળા ખુશ કરી દેજે આજ હો.
તમે ચિંતા કરશો નહીં, મેલો કરિયાણું.
આઈ આઈ ભોણા આઈ વાજેણ.
આયો મમ્મી.
હા ગોડી નાખ્યા.
મમ્મી ઈંડા ગોડાઈ જા અમાવ, ગોડાઈ જા અમાવો આમ થેલો આપણો ડોમચ આ ખોટો કોઈને વચ્ચે કણ તો લાયા વગર આ મંડાઈ ગયા.
તું શું કર જઈતી?
શાંતિ તો રાખતા. આપણો ડોમચો ખરો ગોદડાનો, એ બીજા નંબરનું ગોદડું ના લે તો વીસ હજાર પડ્યા લઈ લે. ત્રીસ લાવે છે કાલ, અત્યારે વીસ લઈ લો બોલ્યા વગર સોના મોનો.
આ ચાવી લાહે રિક્ષાની.
તાણે જોયું કેવો પગ ઉપડ્યો?
ભોણા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘરે આવી ગયા છીએ મિત્રો. તો ચા નાસ્તો આપણા ઘરમાં રેડી થઈ ગયો છે, તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી તો ડીગી બેન ઉઠી જશે. ડીગુ એ એ તો મિત્રો, ડીગી ઉઠાય એટલે પહેલાં એને ચા પીવા દો. દૂધવાળો નોમનો ચા હોય પણ દૂધ વધારે હોય એટલે તો ડીગી ચા પીવે. બાકી તો ગુડ મોર્નિંગ. કાલ છે જતા આપણે ચકન જતા કાલ ગાડી લઈને આપણે મજા આવી જઈ હતી. હા, સાચું કે શું ખાધું તું કે? હમ લાડવા. હા, તો મિત્રો, આપણે ચા લઈ લીધી છે, નાસ્તામાં બે ટ્વેન્ટી ટ્વેન્ટી લઈ લીધા છે. બાકી તો જો હવારનું મરચું બનાવેલું હોય અને રોટલી છે, તો થોડું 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 બધે નાસ્તો કરી લીધો. મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લીધો છે. એટલે મને આબુ હોય ખેતરમાં ડુંગળીઓ સુંટી કર ડુંગળીઓ. ટકુબેન લેસન કરે, પરીક્ષા ચાલે છે બધા. ડીગી ઘરમાં ફોન જોવો છે. તો મિત્રો, આપણે હવારોનો ડુંગળીનો કટ્ટો ભરવાનું ચાલુ કર્યો તો અત્યારે કમ્પ્લીટ વજન ફિક્સ કરીને મૂકી દીધો છે. લગભગ ચાલીસ પચાસ જેવો કટ્ટો ભરી કાઢ્યો મિત્રો, વજન કરી જોઈ લો. હા, અને એનો એક એક મણનો સત્તર કટ્ટો ભર્યો છે, એ ઘરે સત્તર મણ છે. બાકી આ બ્લુ કલરનો કલરવાળી, આ લાઇનિંગવાળી જે થેલીઓ દેખાય ને, એ વધારે વજનવાળી છે, એ ચાલીસ કિલોની છે. અને આ જગ્યા બિલકુલ ખાલી કરી દીધી છે, કારણ કે અત્યારે એક હપ્તો આવશે એ પહેલાં હોય નાખવું પડશે. અને ઓલરેડી સિત્તેર એંસી મણ સો મણ જેવી પેલા ખૂણામાં પડી. તો મિત્રો, ડુંગળી વધી જાય છે અને જગ્યા ઓછી પડી છે એવું થઈને રહ્યું છે. બાકી અત્યારે ખેતરમાં કાઢવાનું ચાલુ છે. સૂંટી તો સવારે નાખી હતી, પણ અત્યારે એનો મૂઢિયો એટલે કે બેટરોને એવું કાપવાનું ચાલુ છે. તો જોઈએ કેટલા આવ્યું કામકાજ, અને પછી ટ્રેક્ટર જો કપાઈ ગયું બધું, ટ્રેક્ટર બોલાવી અને ઘરે લાવવાનું સેટિંગ કરી દઈએ મિત્રો. તો મિત્રો, જોઈ લો, મોટા ભાગનું આખું ખેતર બધું ચૂંટવાનું પૂરું થઈ ગયું છે. અને કાલનો પેલો એક ઢગલો હતો એ મસ્ત કાપી એ ચોખ્ખું કરી દીધું છે. અને આ રહ્યો ને એ છેલ્લામાં છેલ્લો ઢગલો છે આજનો. આ ડુંગળી ઘેર જતી રહેશે એટલે આપણો ડુંગળીને વાવેતર પૂરું. જોઈ લો મિત્રો, હજી ઘેર પડી છે, બીજી આટલી લઈ જવાની છે. બાકી તો ડીગીને મને બધા ખેતરમાં આવી ગયો. હવે જઈએ સીધા ઘરે અને ટ્રેક્ટરનું સેટિંગ કરીને પછી આવીએ. તો મિત્રો, હવે જઈએ છીએ ઘેર. ડુંગળીઓનું કામકાજ કાપવાનું પૂરું થઈ ગયું છે, તો ટ્રેક્ટરનું સેટિંગ કરાવવાનું છે. બાકી તો ડીગી બેન, ડીગુ શેમ આવ્યો? હઈ હઈ, કોણ લાવ્યું ભાઈ?
બાલી.
હા, ઓહો, લે હરે ગયા તાન હરે ભાઈ.
ના.
હેતરમાં આપણે ટ્રેક્ટર આવે ને એટલે પછી જઈએ. તો મિત્રો, સુરત દાદા આથંબાની તૈયારીમાં છે, તો જલ્દી ફટોફટ ડીગી પાછી હેતમ જવું તો હું ટ્રેક્ટરનું સેટિંગ કરાવું અને ડીગીને મોકલું હેતરમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાત અને શોખ શોખ ડુંગળીનો બેટરો રહી જશે ને શોખ શોખ દેખાય છે. અમે બધા સૂંટે જઈએ છીએ અને ટ્રેક્ટર આવી ગયું છે. તો આજનો લાસ્ટ ઢગલો ભરી લઈએ મિત્રો ડુંગળીઓનો, અને લાસ્ટ ઢગલો ભરી અને પછી ઘર ભેગા થઈ જઈએ. હા, હું હાથ બગડે, હાથ ધોરાઈ દે બકા, ધોરાઈ દેજો અને હાથ જા. ચંપલ પેલા હરખો પહેરા, ઊંધો પહેર્યો એ ચંપલ હરખો પહેરો ભાઈ. તો મિત્રો, ડુંગળીઓ ભરી દઈએ, ભરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત, આઠ વાગવાની તૈયારીમાં, સાત વાગ્યાને પચાસ મિનિટ થઈ. તો બાકી હાલ ટ્રેક્ટર મિત્રો આવ્યું અને ડુંગળીઓ ઠલવી અને હવે ઘેર ગયો, રવાના કર્યો. તો મિત્રો, જોઈ લો, આરો ઢગલો આપણે હવે બહાર કર્યો. હા, અને બીજી મોય પડી. તો મિત્રો, આરે હું સવારે મોય નાખશું તાણે.
ડીગી બુનાઈ.
અલા તારી ખર.
પાડી પાડી આઈ.
શું થયું? શું થયું? પાડી? હા હા, ભેંસ છોડી મેલું. તો મિત્રો, અમારે વિવાણી છે ભેંસ, તો એના આવી છે પાડી.
પાડી આઈ.
ઈગ આ પર ભેંસ વિવાણી તે પાડી આવી. હું આવ્યું? અલા કદે દુખાયો. આલા ગોદો બધા છોકરો ચિંટુ,
ના, મીનાક્ષી પાડી.
મીનાક્ષી, ચિંટુ બધા. અલા લાઈટ બંધ નહીં કરવાની ભાઈ. તો મિત્રો, અમારે ભેંસ વિવાણી તો પાડી આવી, તો બધા જોવા આવી ગયો. ડીગો, મન્યો, ચકોડી, ન પાડ્યું, ચિંટુ, મીનાક્ષી. પછી બતાવું તમને, જોઈ લો મિત્રો, પાડી આવી છે માતાજી તાજી. હું તો ડીકી બેનની બેન નેની ડીકી બીજી નેની આવી યાર બીજી. મિત્રો, હાલ તો એની માં વાલ કરે છે એને તો પૂરો પૂરો નાખવામાં બુનને. પછી જમવાનો ટાઈમ થયો છે, તો ઘેર જમવાનું રેડી થયું હોય તો મિત્રો જમી લઈએ. ખાવાનું નહીં ભાઈ, એ તો પછી ખોડીએ ખાઈ લે પહેલાં, ખાઈને પછી એબીસીડી not ખોડી આલું. પેપર આનું. હા, તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં બનાવે છે આજે આપણે ડેટીનો સંભાર્યો. ને મિત્રો, ખાસ આપણા માટે ગમે તે પણ રસાવાળું શાક બનાવવામાં આવે છે કે જેના કારણે આપણે રોટલો ખાવામાં કાઠું ના પડે. આની અંદર રોટલો નાખી દઈએ, છોડી દઈએ એટલે એકદમ ઢીલો થઈ જાય અને પછી ખાવાનું. તો મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ઓમાં છે દૂધ, ઓમાં છે સંભારિયો અને સંભારિયાનો રસો છે. મિત્રો, ખીચડી છે. ના ભાઈ, ના ભાઈ, મારે બેઠું નહીં નાખવું. ના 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 ના, તાર ખાવાનું નહીં, તાર ખાવાનું નહીં. હા, તો મિત્રો, અમે ડીગીમાં બધા ભેગા થઈ ખાઈ લઈએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું કરી અને હવે આવી ગયા છીએ બોર ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, ડુંગળીઓનું ચૂંટવાનું કામકાજ ને ખેતરમાંથી ઘેર લાવવાનું કામકાજ પૂરું થઈ ગયું છે. બધી ડુંગળી ઘરે આવી જાય છે. છેલ્લો ટ્રેક્ટર આપણા ઘર આગળ નાખ્યું છે એ તમને બતાવી દીધું. બાકી તો આજ ભેંસ વિવાણી તો એક પાડી આવી છે. ઘરમાં એક નવો મેમ્બર આવી ગયું છે અને ડીગીબેનને બધો વાલ કરી કરીને ઊંઘી જવા. સવારે મળીશું. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.